જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદેત એકેન મુક્તિમાપ્નોતિ દ્વાભ્યામ શંભુરુણી ભવેત. માગસર મહિનાની અંદર જ્યારે આર્દ્રા નક્ષત્ર આવે ત્યારે શિવ પુરાણમાં લખેલું છે કે માગસર મહિનામાં આર્દ્ર નક્ષત્રના દિવસે ભગવાન શિવજી મહારાજનું એક જ્યોતિ સ્વરૂપ, એક સ્તંભ સ્વરૂપ પ્રગટ થયું હતું. તો એ દિવસે ભગવાનની પૂજા કરવાનું બીજા દિવસો કરતા સવિશેષ મહત્વ છે. તો આપણે જોઈએ આ માધ્યમથી કે બે હજાર ચોવીસમાં આ નક્ષત્ર ક્યારે આવે છે, આનું પૂજાનું મહત્વ શું અને પૂજા કેમ કરવી જોઈએ, આ બધી કથા આપણે આ એક વિડીયોના માધ્યમ દ્વારા સમજીએ. ગીતાજીમાં ભગવાન બોલ્યા કે માસાનામ માર્ગશીર્ષોહમ ઋતુનામ કુસુમાકરઃ. બાર મહિનાઓની અંદર માગસર મહિનો એ હું છું. તો માગસર મહિનાની અંદર જ્યારે આર્દ્ર નક્ષત્ર આવે ત્યારે ભગવાન મહાદેવજીનું એક જ્યોતિ સ્વરૂપ, એક તેજ સ્વરૂપ એ પૃથ્વી ઉપર પ્રગટ થયું. આજે પણ દક્ષિણ ભારતની અંદર ત્યાં પાંચ દિવસ ઉત્સવ ઉજવાય છે, જેને જ્યોતિ પર્વ કહેવામાં આવે છે. માગસર વદ એકમ સોમવાર અને તારીખ છે સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તે દિવસે આખો દિવસ આર્દ્રા નક્ષત્ર છે. તે દિવસે ભગવાનની પૂજા કરવી. પ્રદોષ કાળે એટલે સાંજના પાંચને સત્તાવનથી લઈ અને આઠ વાગ્યા સુધી એ સમયને પ્રદોષ કાળ કહેવામાં આવે છે. એ પ્રદોષ કાળની અંદર આજુબાજુમાં જ્યાં ભગવાન શિવનું મંદિર હોય, શિવાલય હોય, ત્યાં જવાનું, ભગવાનની દીપમાળા કરવાની, દીવાઓ કરવાના ત્યાં એ સમયે અથવા તો આખા દિવસ દરમિયાન ગમે ત્યારે આપણા સમય અનુકૂળતા મુજબ ભગવાન શિવના દર્શન કરવા જવું. બને તો ત્રણ કાળ, સવાર, બપોર અને સાંજ, ત્રિકાળ ભગવાનના દર્શન કરવાના, ભગવાનનો અભિષેક કરવો, ભગવાનની પૂજા કરવી, ભગવાનને બિલીપત્ર ચડાવવા, ભગવાનને ધતુરાના ફૂલ ચડાવવા.
આ બધી વસ્તુ તે દિવસે કરવાની. અલગ અલગ કામના માટે થઈને ભગવાન શિવજી મહારાજના અલગ અલગ દ્રવ્ય દ્વારા અભિષેકો લખેલા છે. તો બને તો કોઈ પવિત્ર વિદ્વાન બ્રાહ્મણ પાસે શિવ મંદિરમાં જઈ અથવા તો ઘરમાં શિવલિંગ હોય, ઘરની પૂજામાં પણ શિવલિંગ પધરાવેલું હોય તો ભગવાનનો અભિષેક કરવો, રુદ્રી કરવી, લઘુરુદ્ર કરાવવો, આ કોઈ પવિત્ર વિદ્વાન બ્રાહ્મણને બોલી અને ભગવાનની પૂજા કરવી. અલગ અલગ દ્રવ્ય, એકાદશ દ્રવ્ય દ્વારા ભગવાનને અભિષેક થાય. ભગવાનને દૂધનો અભિષેક થાય, ભગવાનને ખાલી દહીંનો અભિષેક, ભગવાનને ઘીની ધારાનો અભિષેક, ભગવાનને મધનો અભિષેક, સાકરવાળા પાણીનો અભિષેક, નાળિયેરના પાણીનો અભિષેક, શેરડીના રસનો અભિષેક, અત્તરનો અભિષેક, ફળોના રસનો અભિષેક, દર્ભના પાણીનો અભિષેક, ગંગાજીનો અભિષેક. આવી રીતના અલગ અલગ કામના માટે થઈને ભગવાનના એકાદશ જે દ્રવ્ય બતાવેલા છે એના અભિષેક કરાવવા. શાસ્ત્રોમાં શિવ પુરાણમાં લખ્યું છે કે તમે સો શિવરાત્રીનું વ્રત કરો અને જેટલું ફળ, જેટલું પુણ્ય તમને પ્રાપ્ત થાય એટલું પુણ્ય, એટલું ફળ આ નક્ષત્રના દિવસે, એટલે કે આર્દ્રા નક્ષત્ર સોળ બાર બે હજાર ચોવીસના દિવસે કરવામાં આવે તો આપણને સો શિવરાત્રીનું પુણ્ય પ્રાપ્ત થાય. માટે અચૂક આ દિવસે ભગવાનની પૂજા અભિષેકનું ખૂબ મહત્વ છે. ભગવાનની પૂજા કરવાથી સારા આયુષ્ય આરોગ્યની પ્રાપ્તિ થાય, ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય, કોઈ ગ્રહોની પીડા હોય તો બધી શાંત થાય. ભગવાન મહાદેવજી છે એ બધાનું કલ્યાણ કરે એ માટે થઈને સોળ તારીખે સોળ બાર બે હજાર ચોવીસ માગસર વદ એકમ સોમવારે આર્દ્રા નક્ષત્ર આવે છે. દીપમાળા કરવી, ઘરમાં દીવાઓ પ્રગટાવવા, શિવ મંદિરે જઈ અને ત્યાં દીપમાળા પૂરવી, ભગવાનના દર્શન કરવા, ભગવાનને બધા દ્રવ્ય ચડાવવા, વિદ્વાન બ્રાહ્મણને બોલી અભિષેક, પૂજા, લઘુરુદ્ર એ બધું કરાવવું. આ કરવાથી આપણને સો શિવરાત્રીનું પુણ્ય પ્રાપ્ત થશે, ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. માટે અચૂક સમય કાઢી અને બને તો ભગવાનની પૂજા, અભિષેક, દર્શન, દીપમાળા, થાળ, નૈવેદ્ય, ફળ આ બધું ભગવાનને અર્પણ કરવું. આશા રાખું છું ભગવાન મહાદેવજી બધાનું કલ્યાણ કરે, બધાનું ભલું થાય, બધાના ઘરમાં સુખ શાંતિ રહે, બધાના આયુષ્ય આરોગ્ય સારા રહે, આવી ભગવાન મહાદેવજીને પ્રાર્થના. અસ્તુ. હર હર મહાદેવ.